નમસ્કાર દર્શક મિત્રો, દેશ વિદેશના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Halarno Awaaj News YouTube channel પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચાર. રાહુલ ગાંધી આજે મહારાષ્ટ્રના પરભણીની મુલાકાતે જશે, ચાલો જાણીએ વિગતવાર. મહારાષ્ટ્રના પરભણીની મુલાકાતે જશે, જ્યાં એ આ મહિનાના આરંભમાં થયેલી હિંસામાં માર્યા ગયેલા બે લોકોના પરિવારજનોને મળશે. આ મુલાકાતને ભાજપ અને શિવસેનાએ નાટક સમાન ગણાવી છે. મહારાષ્ટ્રના પરભણીમાં દસ ડિસેમ્બરની સાંજે શહેરના રેલવે સ્ટેશનની બહાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની પાસે બંધારણની કાચની બનેલી પ્રતિકૃતિને ક્ષતિગ્રસ્ત કર્યા પછી હિંસા પ્રસરી હતી. આ પ્રતિમા મરાઠાવાડ ક્ષેત્રમાં આવેલી હતી. કોંગ્રેસના નેતા વિજય વડેટ્ટીવારના કહેવા પ્રમાણે રાહુલ ગાંધી આંબેડકરવાદી સોમનાથ સૂર્યવંશીના પરિવારજનોને મળશે, જેમનું કથિત રીતે પોલીસ કસ્ટડીમાં મોત થયું હતું, જ્યારે વિજય વાકોડેનું મોત વિરોધ પ્રદર્શનમાં ભાગ લેવા દરમિયાન થયું હતું. જો કે મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે તાજેતરમાં રાજ્યની વિધાનસભામાં કહ્યું કે સૂર્યવંશીએ મેજિસ્ટ્રેટને કહ્યું હતું કે તેમને પરેશાન કરવામાં આવ્યા નથી. આ ઉપરાંત સીસીટીવી ફૂટેજમાં ક્રૂરતાના કોઈ પુરાવા મળ્યા નથી. ઠંડી ઘટશે અને વરસાદ પડશે, ગુજરાતના હવામાન વિભાગની આગાહી, ચાલો જાણીએ વિગતવાર. આગામી પાંચ દિવસ તાપમાનમાં આ વધારો જોવા મળી શકે છે. અડતાલીસ કલાક તાપમાનમાં ધીરે ધીરે વધારો થશે, જે બાદ તાપમાનમાં વધારે વધારો નોંધાશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે છવ્વીસમી તારીખે એટલે કે ગુરુવારે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી છે, જ્યારે અઠ્ઠાવીસ ડિસેમ્બરે વરસાદનું જોર ઓછું થશે એવું લાગી રહ્યું છે. અઠ્ઠાવીસ ડિસેમ્બરે કચ્છ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતા છે. હવે લર્નિંગ લાયસન્સ માટે આરટીઓ સુધી ધક્કો ખાવાની જરૂર નહીં પડે, બદલાશે નિયમ, ચાલો જાણીએ વિગતવાર. રાજ્યની આરટીઓ સિસ્ટમમાં મોટો સુધારો થવા જઈ રહ્યો છે. લર્નિંગ લાયસન્સના નિયમોમાં મોટા બદલાવ કરાતા હવેથી લર્નિંગ લાયસન્સ મેળવવું સરળ બની જશે. લર્નિંગ લાયસન્સ સરળતાથી મળી રહે તે માટે આરટીઓ મોટું કામ કરી રહી છે. હવેથી લર્નિંગ લાયસન્સ ટેસ્ટ માટે આરટીઓ ઓફિસમાં રૂબરૂ જવાની જરૂર નથી, કોઈ પણ ઘરે બેઠા ટેસ્ટ આપી શકશે.
કિસાન ક્રેડિટ કાર્ડ માટે કેવી રીતે અરજી કરવી, ચાલો જાણીએ વિગતવાર. ખેડૂતો તેમની નજીકની બેંક શાખામાંથી અરજી ફોર્મ મેળવી શકે છે. ઘણી બેંકો ઓનલાઈન એપ્લિકેશનની સુવિધા પણ પૂરી પાડે છે, જ્યાં તમે બેંકની વેબસાઇટ પરથી અરજી ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. અરજી ફોર્મ ભરો. અરજી ફોર્મમાં તમામ જરૂરી માહિતી ભરો, જેમ કે નામ, સરનામું, ખાતાની વિગતો, ખેતીની જમીન સંબંધિત માહિતી વગેરે. જરૂરી દસ્તાવેજો જોડો. અરજી સાથે તમામ જરૂરી દસ્તાવેજો જોડો. તમામ દસ્તાવેજો જોડીને બેંક શાખામાં અરજી સબમિટ કરો. પીએમજેને લઈ રાજ્ય સરકાર જાહેર કરી નવી સોપ, હોસ્પિટલોને શું અપાયા આદેશ, ચાલો જાણીએ વિગતવાર. રાજ્યમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના માન્ય હોસ્પિટલમાં કૌભાંડની ઘટના બાદ સરકાર ઓચિંતા જાગી છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં યોજના હેઠળ કૌભાંડ આચરાયાનો પર્દાફાશ થયા બાદ સરકારે યોજનાને લઈ નવી સોપ તૈયાર કરી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની નવી સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર જાહેર કરી હતી. નવી સોપમાં આ યોજના સાથે સંકળાયેલી હોસ્પિટલમાં હૃદય રોગના નિષ્ણાત તબીબો ફૂલટાઈમ રાખવા પડશે. વાછરડાને બસો મીટર સુધી ઘસડી ગયેલી કારને રોકવા ગાયો દોડીને કારની સામે આવીને ઊભી, ચાલો જાણીએ વિગતવાર. છત્તીસગઢના રાયગઢમાં એક કાર રસ્તે જતા વાછરડા સાથે અથડાઈ અને વાછરડું કારની વચ્ચે આવી જઈને લગભગ બસો મીટર સુધી રોડ પર ઘસડાયું. ત્યાં સુધી કાર ચાલકને ખબર જ નહોતી પડી. જોકે વાછરડાની સાથે જે ત્રણ ચાર ગાયો હતી એ દોડીને કારનો પીછો કરવા માંડી અને કારની આગળ આવીને ઊભી રહી ગઈ. ગાયોને જોઈને કાર ચાલકે કાર ઊભી રાખવી પડી. ગાયોને આમતેમ વિહવળ થતી જોઈને આસપાસ લોકો એકઠા થઈ ગયા અને કારની નીચે ફસાયેલા વાછરડાને બહાર કાઢવા માટે મહેનત કરી. સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થયો હતો અને કોઈકે એમાં અપડેટ આપ્યું હતું કે વાછરડાની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. કચ્છ જિલ્લામાં વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય, પ્રાથમિક શાળામાં શિક્ષકોની મોટી ઘટ, ચાલો જાણીએ વિગતવાર. કચ્છ જિલ્લામાં શિક્ષણ રામ ભરોસે હોય તેમ લાગી રહ્યું છે, કેમ કે સત્તરસો શિક્ષકોની બદલી સામે માત્ર પચીસ શિક્ષક જ આવતા કટોકટીની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે સવાલ એ થાય છે કે કેવી રીતે ભણશે ગુજરાત અને કેવી રીતે આગળ વધશે ગુજરાત? કચ્છ પ્રાથમિક સરકારી શાળામાં શિક્ષકોની મોટી ઘટ છે, જેથી બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે. શિક્ષકોની ઘટ હોવાથી બાળકોનું ભવિષ્ય શિક્ષણ ક્ષેત્રે અંધકારમય બની રહ્યું છે. જો કે આ મુદ્દે સરકાર પર ગંભીર બની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શિક્ષણ વિભાગ સાથે બેઠક યોજી.
રસ્તો ભૂલી ગઈ વંદે ભારત ટ્રેન, જવાનું હતું ગોવાને નીકળી ગઈ કલ્યાણ, પછી શું થયું ચાલો જાણીએ વિગતવાર. Chhatrapati Shivaji Maharaj terminal C S M T Madgaon Vande Bharat express train તેના નિર્ધારિત રૂટ ભૂલીને બીજા રસ્તે ચડી ગઈ હતી. આ ટ્રેન મડગામ જઈ રહી હતી, પરંતુ મહારાષ્ટ્રના થાણે જિલ્લાના દીવા સ્ટેશન પર ટેકનિકલ ખામીના કારણે તે અન્ય રૂટે ચડી ગઈ હતી. ડાયવર્ઝનને કારણે ગોવાની યાત્રા નેવું મિનિટ મોડી પડી હતી. અધિકારીઓના જણાવ્યા પ્રમાણે કોંકણ જતી ટ્રેનો દ્વારા ઉપયોગમાં લેવાતા દીવા પનવેલ રેલવે માર્ગ પર પનવેલ સ્ટેશન તરફ જવાને બદલે એક્સપ્રેસ ટ્રેન સવારે છ વાગ્યા દસ વાગ્યે કલ્યાણ તરફ જવા લાગી હતી. આ ઘટનાને કારણે મધ્ય રેલવે પર મુંબઈ લોકલ ટ્રેન સેવાઓમાં વિલંબ થયો હતો.